જેસર એક મેઇન બજારમાં વેપારી કાંગસિયા પરિવારની એક દુકાન સળગી ગઈ છે, બંધ દુકાન, શોર્ટ સર્કિટના હિસાબે. તો જેસર વેપારી ભાઈઓ અને તમામ સેવાભાવી લોકોને આપણે વિનંતી કરવાની છે કે આ ભાઈને આપણે દિનેશભાઈ કાંગસિયાને મદદ કરીએ.
બને એટલી મદદ કરવી.
તો એમનો મોબાઈલ નંબરના નામ તમને અમે થોડીક વારમાં આપી દઈશું, ઉપર વિડીયોમાં આપણા બેનરમાં છે. તો તેમનો ગૂગલ પે નંબર છે. તેમને થોડીક તમારી શક્તિ એટલી ભક્તિ કરી અને આપણે મદદ કરવાની છે અને માણસને ઊભો કરી તેનો વેપાર ધંધો ચાલુ થાય તેવું કરવાનું છે. ત્રેસઠ ચોપન તેત્રીસ તેત્રીસ તોતેર
તોતેર.
આ તેમનો મોબાઈલ નંબર છે, ગૂગલ પે નંબર છે. આપ મદદ કરી શકો અને એક વેપારીને આપણે ઊભો કરીએ.
ગૂગલ પે હતન છે એનો. આ નંબર ઉપર હશે ને?
આ નંબર ઉપર ગૂગલ પે ચાલુ છે.